તો શું કે ગુજરાતની પબ્લિક, બંકો આપે હાલી જાય છે dwarka. I think ત્રણસો કિલોમીટર કાપવાનું છે. હવે હું પહેલી વાર એટલું હાલું, કેમ થાય આપણો એક્સપિરિયન્સ પૂરે બંકાનો કહ નીકળી જાય, શું થાય છે એ બધું હવે આપણે છ દીમાં એક્સપ્લોર કરશું, છ સાત દીમાં પહોંચી જઈશું. અને આપણો સંઘ અહીંથી આગળ વીસેક કિલોમીટર, વીસ પચીસ કિલોમીટર આગળ વિયો ગયો છે. તો એક આપણે દીપકભાઈ મને મૂકવા આવે છે, ત્યાં હારે થઈ જાવ પદીઓની ત્યાં પહોંચ્યા છે. બપોરો ત્યાં કરવાનો છે એટલે ત્યાં રોકાણા છે. હજી ત્યાં પહોંચ્યા નહીં હોય પણ બપોરો જ્યાં કરવાનો છે ત્યાં આપણે હમણાં પહોંચી જઈશું પંદર વીસ મિનિટમાં. અને પછી ત્યાંથી હાલવાની શરૂઆત કરશું. તો આપણે હારે જોડાયા રહીજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છ દી બગડાસટી બોલાવવાની છે.
A few moments later.
સંઘ હારે થઈ ગયા છીએ આપણે ચોટીલાથી બે કિલોમીટર છેટા છીએ અને ચોટીલા થોડીક વસ્તુ લેવા જવી છે. જમવાનું તૈયાર થાય છે ત્યાં સુધીમાં હું ને પછી થોડીક વસ્તુ લેવા જવી. આપણે વસ્તુ શું લેવાની છે? ચશ્મા, ટોપી, બીજું કાંઈ?
ચશ્મા ને ટોપી. બીજું કાંઈ નહીં, ચામુંડાના દર્શન કરતા આવી.
હા, ચામુંડમાના દર્શન કરતા આવી. ઉપર ચડવું છે કે બારોબાર?
ઉપર પછી યાર પગ દુખે.
હાલો, હેઠેથી દર્શન કરી લઈશું ને ચશ્મા ટોપી લઈ લેવી. પછી પાછું આપણે સંઘાર જોડે જવાનું છે. હાલવાનું છે, બીજી વાત નહીં. થાકી ગમે થાય, પગ ફાટી જાય તો હાલવાનું છે. તો ફાઇનલી ત્રણ વાગે આપણે હાલવાનું શરૂઆત કરી દીધી છે. હાલ ચોટીલા પહોંચ્યા છીએ અને આ ત્રણ દીથી હાલે છે. આપણો આજ પહેલો દી છે અને ઈ એમ કે
અમારે કાંઈ ઉતાવળ નથી ભોગવાની, તમારે ઉતાવળ હોય તો હાલવા માંડો આગળ.
ઉતાવળ તો નથી, પણ ઈ મજા બે આ જો ટોની બે બે ચાર ના બીવરાવે કે ભાઈ તું નહીં હાલી, તારે આમ થાય છે, તારે પાવડર સોપડવો પડશે, આવું આવું કે છે.
હાસુ એમે હાસુ કેવી છે, અમે ભાઈ ભાઈબંધોને હાસુ કેવી.
હવે ટોની ભાઈ તમારે શું કે?
સાચું હાલવાનું હતું ને કાલ હાલવાનું હતું, અને આજ તમે આયા હો ને એમાં જરાય હાલવાનું છે નહીં આજ જાજુ.
ભાઈ વાંધો નહીં, કાલે મૂળ હાલવાનું તો હે ને. હવે હાલો હાલો, આજ અત્યારે એનો દસ કિલોમીટર કાપીને હુઈ જવાનું, પણ કાલ તો હાલવાનું હે ને.
હવે રોજ ઓછું જ હાલવાનું, કાલે ઓછું જ હાલવાનું છે.
હવે ગમે એટલું ઓછું તો ઓછું કાપવાનું હે ત્રણસો ને હજી કે અઢીસો.
એમ ભલે ત્રણસો હોય, એક દિવસનું બે તાળે કાપવાનું હતું, એમાં આવવાનું હતું.
ક્યાંથી રહ્યા હવે, હાલો આમ
વાંધો નહીં, આગળ એકાદ વખત બેતાલીસ કાપી નાખશું.
પગી જાઓ ને.
યાર અમે નથી જાતા, પ્રદીપભાઈ અમારે મસ્કરી કરે છે, પણ અમારે યાર
કાંઈ વાંધો નહીં.
બે ત્રણ મિત્રો ભેગા થઈ ગયા હતા એટલે થોડાક વાહે રહી ગયા. એ સંઘ થોડોક આગળ ગયો ગયો અને થોડોક પાછળ એને પછી દીવો હજી તો થોડોક વિડીયો શૂટ કરે છે. હવે એનો વિડીયો બનાવી લે, પછી હાલે, પછી બધા હારે હારે હાલશું. અને ત્યાં સુધી જો ટોનીભાઈ આગળ છે તો ત્યાં સુધી મધરા મધરા અહીં ઊભા છે, થોડું થોડું હાલશું તો પછી હારે થઈ જાય છે. પછી પાછા હતા એને હારે હાલે જઈશું. સંઘ થોડોક આગળ છે, હારે થઈ જાય. વધારે પડતા વાહે રહી ગયા છે, ગાડી બીજા ગેરમાં જાય છે, હવે ઉતાવળા ફલાંગે જાય.
બીજે મારે તો ટ્રાફિક ઘટે ને એટલે ટોપમાં નાખવાની, દોડવાનું જ છે.
એ ભાઈ દોડવાનું નહીં હો ભાઈ, મને આટી સડે, હું દોડીશ નહીં.
તો ભાઈ તું અમારે ન આવી
ના ભાઈ ના, મારે હારે રાખજો, દોડતા નહીં, શાંતિ તમ તારે ઈમ હાલો ઉતાવળા, એમાં ના નહીં, પણ દોડશો નહીં. હાલો હાલો. એ ચોટીલા પહોંચ્યા હોય ને મારા કાકાનો છોકરો નો આવે એવું બને નહીં. અને એ પાછો આ ફેર આવ્યો શેરડીનો રહ લઈને, અને એક તો તડકો એમ તો એને લાગી ગયો તો સારું શેરડીનો રહ લઈને આવ્યો. ભગવાન તારા પોર જ લગ્ન કરાવી દે.
તારી હે લાવા તારી બે લાવા
તારું શું કેવું, પેલા ખોળે આવશે જોડવા? હા પછી લઈ ગઈ. તમારું શું કેવું ટોનીભાઈ?
જોડવાને એકનું રાખો.
જોડવા નહીં.
જુડવા રવા દો ને.
હા તો વાંધો નહીં, પેલા ખોળે દીકરો આપે બસ.
હા એમ તો બસ રેડી. હાલો.
તો આપા ગીગાના હોટલે આપણે પહોંચી ગયા છીએ. અહીંથી હવે પાંચ કિલોમીટર છે દેવા બાપાનો હોટલો. હવે દેવા બાપાનો હોટલે આપણે રાતવાસો કરવાનો છે. તો હવે અહીંથી પાંચ કિલોમીટર ખાલી કાપવાનું છે. એટલે તડકાનું હાલવામાં થોડુંક આકરું પડે, બાકી આ તો બહુ નથી અને હાઈવે ઉપર હાલવું થોડુંક અઘરું પડે. આમ રફ રસ્તો હોય ને તો હાલવાની બહુ મજા આવે. ભાઈ ધન્ય છે. આમ જો dwarka પગપાળા જે જાતા હોય ને એમને સેવાળું સેવાભાવી માણસો એટલા મળી રહે ને એની વાત જવા દો. જો આગળ ઊભા બધા તમને દેખાય છે, અહીંયા ફ્રૂટ આપે છે. હવે પેટ ઘડી કઈ ખાલી નથી રહેતું, કા આઈસ્ક્રીમની સેવા આવી જાય, કા પાણીની સેવા આવી જાય, કા શરબતની સેવા આવી જાય, કા ફ્રૂટની સેવા આવી જાય. સેવા વેચીને વેચી રહે. ધન્ય સેવા બધાને. ફ્રૂટ ને એવું બધું ખાય ખાઈને સમજો dwarka પગી ને તો પાંચ કિલો વજન વધી વધારી નાખવાનું થાય. અમારે અત્યારે આખો સંઘ હારે થઈ ગયો છે. અત્યારે એમ બધા હારે હારે હાલી વાહે રહી ગયા હતા, માન માન હારે છે. દોડતા દોડતા કંઈક રપાટ યુગાટ એમ કરીને માન માન હારે થઈ. હવે વાહે નથી રહેવાનું થતું, હારો હારે હાલવાનું છે. વાત કયો કરતી તું થકતી?
નહીં, નજીક નજદીક આ રહા હે લોકેશન.
કોણ સા લોકેશન?
દેવા દેવા બાપાના હોટલો.
દેવા બાપાના ઓટલે રાત વાસો કરતી, પીછે સંગ ચલે આતી.
હા હા હા, ખાસી વાત.
એ ના, એ ખાટું લાગે. અરે એક માન માન ખૂટ્યું. ના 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 ના, મારે મારે નથી ખાવું.
અમારી પાસે છે હજુ.
તો એક પ્રદીપ કો પકડાતી,
અમે ટોનિકો દે દીધી.
હમ ભી ટોની કો દે દેતી. Tommy Tony bro, Tony bro, Tony bro એક ખાતી, એક ખાતી.
એટલે ના ના, ઓલા દાંત અંબે દાંત અંબે.
અરે એક એક આધા આધા હો જાતી. તો હવે વિમાન હવે દેખાવા માંડ્યા છે, એટલે તમે સમજી શકો કે અમે હવે આપણે એરપોર્ટ ની હાવ નજીક છે. હવે અહીંયા જો આમ જો હેઠું ઉતરવા માંડ્યું છે, એરપોર્ટ ની હાવ નજીક છે. ને આ કઈ કે તે દેવા બાપાનો હોટલો આવે છે, ત્યાં આપણે રાત વાસો કરવાનો છે, આરામ કરી લેવાનો, નાય ધોઈને કમ્પ્લીટ થઈને સુઈ જવાનું છે. જોઈએ હવે હવે કેટલું, એટલે આપણે અઢી કિલોમીટર રહ્યું છે ને, અઢી કિલોમીટર છેટું છે.
હા.
પછી આરામ ફરમાવશું. અને વાગ્યા છે હાલ છ વાગ્યા છે. દેવા બાપાનું મંદિરનું બોર્ડ હવે દેખાવા માંડ્યું છે. એક્ઝેક્ટ આઠ ને સત્તર અઢાર જેવું, એટલે છ ને સત્તર અઢાર જેવું થયું છે. અને મેં અમારી મંજિલે પહોંચી ગયા છીએ. આજનો રાતવાસો અહીં મળી ગયો છે. હવે અહીંયા આરામ કરશું, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને રખડશું. એટલે રખડવાનું હોય, આરામ જ કરવાનો. દેવા બાપાની જગ્યાએ પહોંચી ગયા છીએ આપણે. હવે જમવાનું ને એવું બધું બનશે ત્યાં સુધી આપણે આરામ કરશું, પછી શાંતે સુઈ જઈશું.